સુરતમાં એક સાથે છ ડોક્ટરોએ રાજીનામું આપ્યું છે મહાનગરપાલિકાએ હોસ્પિટલ છોડી ડોક્ટરોની ખાનગી ક્ષેત્ર તરફ આગળ વધવાની ઈચ્છા દર્શાવી અને બે દિવસ અગાઉ પણ છ ડોક્ટરોએ રાજીનામું આપ્યું છે સુરત મહાનગરપાલિકા સંચાલિત સ્વીમેર હોસ્પિટલમાં એક સાથે વધુ છ ડોક્ટરોએ રાજીનામું આપ્યું છે બે દિવસ પહેલા પણ ડોક્ટરોએ રાજીનામું આપ્યું હતું જેની નોન સ્ટેન્ડિંગ કમિટીની સ્થાયી સમિતિએ લીધી હતી ડોક્ટરે ખાનગી હોસ્પિટલમાં વધુ આકર્ષક પગાર અને સુવિધાઓની લાલચે જોડાઈ રહ્યા છે આ સમસ્યા નવી નથી અને ભૂતકાળમાં પણ અનેક ડોક્ટરોએ સ્પીમેર છોડીને ખાનગી ક્ષેત્રે તરફ પલાયન કર્યું છે ઓછો પગાર આપૂરતા સાધનો અને કામોના અતિશય બોજ અને આની પાછળ મુખ્ય કારણો હોવાનું કહેવામાં આવ્યું છે આપૂરતા સાધનોની કંટાળી ડૉક્ટરોએ આ પ્યાર રાજીનામા સાથે જણાવવામાં આવ્યું હતું કે આ તમામ પરિસ્થિતિના કારણે દર્દીઓને લાંબો સમય રાહ જોવી પડે છે અને એ સારવારની ગુણવત્તા પણ ઘટી રહી છે ગરીબ અને મધ્યમ વર્ગના લોકો માટે આશાનું કેન્દ્ર ગણાતા સ્વિમેર હોસ્પિટલમાં સુવિધાઓનો અભાવ છે સ્વિમેર હોસ્પિટલ આરોગ્ય સેવાઓની વિશ્વસનીયતા પર

સ્ટેન્ડિંગમાં રાજીના સ્વીકાર નહીં શકાય સ્ટેન્ડિંગ ચેરમેનશ્રી નક્કી કરશે પણ અત્યારે મિમેર હોસ્પિટલમાં કોઈ ડોક્ટરની અછત નથી દર્દીઓને તકલીફ પડે એવું કોઈ અત્યારે કારણ નથી એટલે તમામ ડોક્ટરો અત્યારે ફરજમાં છે ને અત્યારે કોઈ દર્દીઓને પણ કંઈ પ્રોબ્લેમ પ્રોબ્લેમ પડે એવું કોઈ છે નહીં એટલે તમામ આયોજન મિમેર હોસ્પિટલમાં અમે કરવામાં કર કર્યું છે સર આ તબીબોએ શા માટે રાજીનામા આપ્યા છે એ પોતાના અંગત કારણોસર રાજીનામા આપ્યા છે અલગ અલગ સમય થી દોઢ વર્ષ કે બે વર્ષની અંદર અલગ અલગ ડોક્ટરે અલગ અલગ ટાઈમે રાજીનામા આપ્યા હતા સર ડૉક્ટરો રાજીનામા શીખવાય છે ત્યારબાદ કોઈ હોસ્પિટલ અગોડતા તે માટે વ્યવસ્થા અત્યારે હાલની પરિસ્થિતિમાં કોઈ ફેકલ્ટીમાં ડોક્ટરની અછત નથી તમામ ફેકલ્ટીઓ અત્યારે કાર્યરત છે અત્યારે કોઈ દર્દી એક પણ પ્રકારની તકલીફ પડે એમ નથી બ્યુરો રિપોર્ટ જન આદેશ